तो चलिए शुरू करते हैं।
ઓય, લાઈક કર, કોમેન્ટ કર, ভিডিওটা ભાઈরাল কর, তাড়াতাড়ি কর।
કેમ છો બધા? મજામાં? હા, આવ્યા કોક આપણે જાજા ટાઈમની યાદે આવ્યા. હમણાં ઘરના કામ હાલતા હતા અને આ આવ્યા છે ઈ. કોણ છો ભાઈ તમે? હા ભાઈ, આવ્યા જો.
કોણ અમે?
હા.
તમે યાર્ડમાં?
અમે યાર્ડમાં.
હા.
તમે શું કરવા એ લે પૈસા કાઢે?
તમે
પાણો રાખીને અમે પાણા ગોતીએ ભાઈ. ઓલો ભાઈ પૂછે, ઓલો છે ને, કોણ છે ભાઈ? એ અહીંયા હાલ, તું અહીંયા હાલ. નહીં આવે. અરે તું અહીંયા હાલ.
ના, મારે નથી.
અરે આમ જોઈ લે, આ અમારા ભેગો કામ કરે રહ્યો, સ્ટાઇલમાં બેઠો, જોયું ટોપી વાળો. અને આ દિલીપભાઈ કંઈક કાઢે રહ્યા, હમણાં પૈસા દે હમણાં.
પૈસા શું દે? મારે બેલેન્સ ગોતવા જવા.
પૈસા કાઢે પૈસા.
પૈસા હું હાલ્યું કાઢે, મારે મેળ કરવો જોઈએ ને કઈક બેલેન્સ નો તો કરવું જોઈએ ને, નકર ફોન
અને ક્યાં વિડીયો હાલી તો તમારે બેલેન્સ ના થઈ જાય. શું કે હાલશે આપણો વિડીયો આવા હાલે?
હાલ છે, હાલ.
હાલશે હાલશે, એ એમ કે હાલશે. કેદી હાલે એ ખબર નહીં, પણ હાલશે. આ બેઠા ગયા ખબર ખટારામાં, ખટારાના ટાયરના ટેકે. હા, હરાજી હાલે, હરાજી પૂરી થઈ ગઈ છે, ચાલુ થઈ નથી. હરાજી ચાલુ થાય એટલે મેં જોખવા જાઉં. અને અમે અહીં બેઠા બેઠા આવી રીતના ઓલા કરતા હોય ને મંદિરે જઈને, શું કહેવાય આને? આ શું કહેવાય? મંદિરે જઈને રસ્તા બોલો એવું કરે ને.
એમાં પૂછ ને, લાઈક કરો, શેર કરો કઈ.
અરે આ બનાવે એને શું કહેવાય?
કોમેન્ટમાં લખો કઈ આ શું આવે કઈ.
તમે ભાઈ દર્શન કરવા જાઓ, તમે દર્શન કરવા જાઓ તો આવું બનાવો ને, આમ આમ કરીને આમ, આને શું કહેવાય?
લખીને બતાવો.
એને કહેજો કોમેન્ટ કરીને, આમ કરવાથી શું થાય ને એ કહેજો. આ માળ બનાવ્યા મેં, એવું કહે ને આપણે. જો આ હવે આપણે બીજો માળ ચડી દઈ, ત્રણ ચાર માળ ચડી દઈ, કેટલાક માળ થાય આપણા.
જો બધાય પડી ગયા. નહીં નહીં, તમારું સાજુ નહીં હાલે ભાઈ તો.
આ ભાઈ હરામજી, આ ભાઈ હરામજી, તમને શરમ નથી આવતી?
તમે પાડી નાખો, સિમેન્ટ નબળી વાપરો તો શું થાય પછી એમાં?
આપણે સિમેન્ટ નબળી હારી વાપરી હતી ભાઈ, અમારી સિમેન્ટ નબળી આ પડી ગયું તો અમારે શું કરવું? આ શું કહેવાય, અગી ડગી તો ઊભું હતું અમારું.
હાથી સિમેન્ટ વાપરો, ગુલાબ સિમેન્ટ વાપરો માં.
એટલે ગુલાબ સિમેન્ટ ક્યાંથી, કેટલું નહીં, ક્યાંથી આવ્યું, કેવી રીતના આવ્યું?
એ તો વાત છે.
આ પાછું પડી ગયું.
હા, એ તમે ગુલાબ સિમેન્ટ જ વાપરો ભાઈ, હાથી સિમેન્ટ વાપરો તો તમારું કઈક હાલે.
અરે.
આ જો હમણાં બિલ્ડિંગ.
જો આ તમે ગુલાબ જ વાપરો ભાઈ તમારું.
આમ જોવો ભાઈ, આ બિલ્ડિંગ આપણી આ પરફેક્ટ બને છે. જો તમે જો આમ જોઈ લો, આ બની ગઈ ને.
હવે એને તમે કોઈને બનાવી ના દેતા, બિલ્ડર ના થતા તમે.
લે, આ આપણી બિલ્ડિંગ બને લે, આપણી બિલ્ડિંગ રહેતી નથી, આ ધરાડ પડી જાય છે ભાઈ. અને આ લે ઉપર સડી દિલીપભાઈ ઠેકડો મારવાના છે. જો જો
નહીં હાલે ભાઈ તમે.
ડાક્યું હોય કે નહીં? કહું ના ગયો ગમે ઓય ઓય મારી નાખે. આવી રીતના આવો વાહો સંભળાય કોઈ તમને.
ઉનાળી ગયો તો એને. હા,
આ વાહો રાતો સોર કરી નાખ્યો. પેલા એ તું શું કહીશો? ઓલા ભાઈ મોબાઈલમાં કંઈક કરે છે, શું કરે કોકનો?
એ છોકરીઓના ફોટા નથી જોતા ને, જોજો તો કઈ.
મને એવું જ લાગે છે સાનું મુના સાનું મુના જાયમાં હે કહ્યું ને.
હા, એટલે જ કહું.
જો આમ જો દેખાય, હા જો
સમજો શું કરું?
જો
ભેટ દીધેલી એ જોવું છે, કેટલી કેટલી ભેટ દીધી.
એ ભાઈ આપણે કીધું ને એટલે આ ફેરવી નાખ્યું અને આમ ફેરવી અને આપણને દેખાડી દીધું આમ કરીને આમ. પાણો છે હો ભાઈ, મોબાઈલ નથી, મોબાઈલ વાળા આ છે.
જોવો હું જો
તમારી પાસે કયો મોબાઈલ છે લાવો
આમે સાદો ડબલું વાપરીએ, સાદું ડબલું.
ત્યાં બતાવો. હા ભાઈ મોબાઈલ હે આઈફોન, આઈફોન 13 પ્લસ લીધો કા લઈ લ્યો આઈફોન.
5-8 હજાર વાળો હે, 5
જોયો
આઈફોન જેવું ડબલું નથી.
જોયો જોયો. આ તો અહીંયા કંઈક થઈ ગયું.
એ થઈ ગયું કીધું ને હવે ભાઈ, હવે બદલાવા વાગે પણ હવે
હા હાલે તો શેર કરે જોવે તો કંઈક હાલે તો વળી કંઈક
આગળ લઈ બીજો.
નવા જૂનું કરીએ. તમે કંઈક કરશો? પૂછતો એનો.
તમે આગળ મોકલશો, આગળ મોકલો તો કઈક અમારે લુગડા બગડા હારા કઈક બદલે તો.
હા હા જો તો ખરી કેવા થઈ ગયા હવે હાલત. આ બિલ્ડિંગ બનાવી આપણે કદાચ આપણું હાલતું થાય તો.
હવે પાછી બનાવે ભાઈ, સિમેન્ટ હાથી નાખશે તો આ ટકશે
જો આપણી પાછી ત્યાં બે ત્રણ માળ ચડી લીધા છે, જોયું? હવે ક્યાંય ના જાય. દિલીપભાઈ ઉભા રહ્યો, આપણો આ માળ ફેલ છે. ઉપર જતા માળ મોટા થતા જાય છે. જો
નહીં જાજુ નહીં હાલે લગભગ, મને નથી લાગતું.
આમ તો જો આ નીચે માથે ડુંગર આવ્યો.
જો નહીં હાલે જાજુ, મેં તમને કીધું તું.
આ ભાઈ ડાક્યા એ કેલ પડી જાય છે, નકર હાલતું હતું દટાળુથી, પણ હવે પડતું જાય છે. એટલે દાઢી બે નહીં વધી ગઈ, તારે તો દાઢી કરેલી છે.
મેં તો સોમવારે જ કીધી હતી.
ના જોયું દાઢી બાઢી વધી ગયું. એટલે આ કા ના આવે વિડીયોમાં
એ ના આવે, એ બીજા હશે.
બીજા શેર મતલબ.
એટલે બે એ છે ને હમણાં જ આવે હે, એને અમારે પેરું ચેનલમાં પડવું નથી એટલે એ નોખા હાલે.
હા હા દિલાન કાનમાં હરી કરું
ના કરે, ના કરાય.
કરવા દો ભાઈ, આમાં કરવા દો ને આમાં.
ફરી નથી કરવા, એ તો ફરી કરાય કે ના કરાય ભાઈ? કમેન્ટ કરો તો.
ન કરો.
હા ભાઈ, લીમડાના છાયા બે બેઠા હે. એટલે ઉપર લીમડો, એ બેઠાની યાર્ડમાં કામ કરવા આવ્યો છો. હા, હરાજી હાલે ચણાની. અહીંયા ચણાની હરાજી હાલે. આ હમણાં ભેગા નવા ભાઈ જોઈન થયા છે હમણાં. મોબાઈલમાં ઘોકા જ માર્યા રાખે આમ બેઠા બેઠા, જો બીજું કાંઈ કરે. અને અમે બે આવી રીતે વીડિયો બનાવ્યા રાખીએ. શું કે?
હો.
આપણે વાતો સીતો તો કરીએ, ઓલા વાતો સીતો નથી કરતા.
એ નથી ભાઈ, આપણે નવાણિયા પડે.
નવાણી આપણે એ વાત તમારી મુદ્દાની હો. તમને શું લાગે?
નવાણિયા, નવાણિયા, નવાણિયા કેને કે એનું નામ નવાણિયા.
એ ઈ આપણે બે તો જો કાયદેસર મજૂર જેવા જ થઈ. આ તો જો કેવા લાગે.
એ શેઠિયા હે.
હે ને? સ્ટાઇલમાં બેઠા, ટોપી વોપી, મોબાઈલ મોબાઈલ, અમે આઈફોન 13 વાપરે છે. આપણે કરી લેવું.
ના, આપણે આ ચેનલ હાલે તો લઈએ. એ તો નોકરિયાત માણસ રહ્યા.
એવું છે?
હમ.
પગાર કેટલો આવે પગાર?
પગાર ને પગાર આવે
ખાલી
20,000 આવતો હોય છે.
ઓહો.
એ હા.
10 મહિનામાં મોબાઈલ ફ્રી.
હો.
ભાઈ ભાઈ, આપણે થાય?
ના, આપણે તો આ ચેનલ હાલે તો લઈએ હવે.
આપણે થાય તો જોયું જાય બીજું હોગા.
ઓ.
બાકી
નકર તો આપણે આ ડબલું વાપરી વાપરીને મરી જાવ અમને.
ઈ તો મને કહું છું, એ હરાજી ચાલુ થઈ ના ટાયર જો બેઠે બેઠા છે જો.
કેમ બે ચાલુ કર્યું? મકાન મારે.